જય સુંદરમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ છો? મિત્રો, આજે આપણે માણેકને ઘોડો બતાડવા જવાનો છે એના આજ. હાલો તો મિત્રો, માણેકને બરાબર કાઢી લીધી છે, હવે ચડાવી દઈએ ટ્રેક્ટર ઉપર. સવાર સવારમાં વહેલા છે આજ તો. મિત્રો, આમાં માણેકને આડી ભરી લેવાની છે. હાલો મિત્રો, માણેકને ભરી લીધી છે, હવે હમણાં નીકળી જાય આપણે એના ઉપર. હાલો તો મિત્રો, આપણે નીકળી ગયા હવે માણેકને ભરીને. મિત્રો, આપણા ધીરુભાઈ આપણા રસ્તા ઉપર મળી ગયા, એ પણ ટ્રેક્ટર લઈને જાય છે માપમાં, આપણે ઘોડી લઈને જાય છે એના આજ. મિત્રો, ગળું આપણે પૂગી ગયા, ચા પાણી પી લે. આપણા ધીરુભાઈ પણ આવ્યા એનું ટ્રેક્ટર લઈને. ધીરુભાઈ, તમે કેમણા જાઓ?
હું જાઉં ડાભર રોપામાં જાઉં.
રોપામાં જાઓ એવું?
તમે કેમ ના?
અમે એના જ જઈએ ઘોડો બતાડવા.
આનું નામ શું છે?
માણેક.
આવડા ત્રણ ઘોડીનો વિડીયો મૂક્યો તો એ પોતે ને?
હા હા.
એક ખુશી, એક માણેક ને ત્રીજી
ચાંદની. મિત્રો, ચા પાણી પી લીધા વાળી નીકળી જાય આગળ. આગળ એક આપણો દોસ્તાર આવવાનો હોય, ભાઈબંધ, એને પણ લેતા જાય સુપાસીથી. મિત્રો પણ આવી ગયો, નીકળી જાય બધા ભેરા. મિત્રો, વાંચી એના થોડોક જ રહ્યું. હાલો તો મિત્રો, પૂગી ગયા આપણે એના જ માણેકને લઈને. હાલો મિત્રો, પૂગી ગયા, ઉતાર લઈએ માણેકને હવે. મિત્રો, આપણે પૂગી ગયા એના જ.
મારી ઘોડી લખણ આ ભાઈ આવે ને એટલે કરવાનું.
હાલો મિત્રો, પાછા નીકળી ગયા ઘર તરફ, ઘોડો બતાડીને માણેકને.
હાલો તો મિત્રો, ઘેર પૂગી ગયા. માણેકને બાંધી દી સરવા. ખુશી અહીં સરે. સોનવા બાંધ્યો છે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.